આપણા સમાજની માલિપા સમૂહમાં જે પરિવાર રહેતો હોય, સંયુક્ત રીતે પરિવાર રહેતો હોય, તો એમાં પાંચ ઠામડા ખખડે એ સ્વાભાવિક વાત કહેવાય કે ભાઈ મન મોટાવ રહેતો હોય. પણ આ મન મોટાવ જ્યારે વધી અને ઘરની બહાર નીકળે, શેરી કે મોહલ્લામાં કે બજારે વાત ચડે ને સાહેબ, ત્યારે અનુભવી વડીલો એમ કહેતા હોય કે ઘર ફૂટે ઘર જાય. આ કહેવતનો ઉપયોગ એટલા માટે કરવામાં આવે છે કે એક જ પરિવારની અંદર રહેતા સમૂહ પરિવારની માલિપા રહેતો કોઈ પણ એક વ્યક્તિ જ્યારે રિસાઈ જાય ને સાહેબ, એમાં જ્યારે કુસંપ આવે ને સાહેબ, ત્યારે એ પરિવારની વાતો બજારે ચડે છે અને આખા પરિવારને નુકસાન થતું હોય ને ત્યારે આ કહેવતનો ઉપયોગ કરવામાં આવે છે કે ઘર ફૂટે ઘર જાય. સ્વાભાવિક રીતે ઘરની વ્યક્તિઓમાં જ્યારે પણ કુસંપ આવે ને ત્યારે ઘરની માલિપા બધા સભ્યોને નુકસાન થતું હોય અને ત્યારે જ આ કહેવતનો ઉપયોગ કરતા હોય છે કે ઘર ફૂટે ઘર જાય.